તો કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? તો વિડીયોમાં આપણે આગળ શેની વાત કરવા છે, ટાઇટલ તો જોઈ શકે છે, ડુંગળી, ડુંગળીના બજાર ભાવ ગયા અઠવાડિયે કેવા હતા, આ અઠવાડિયે કેવા રહેશે, આવનારા સમયમાં કેવા રહેશે. જો કે આપણે આ વિડીયોમાં તમને ઇન્ટરેસ્ટ છે એટલે તમે વધારે જોશો, પણ આપણે તલ બજાર ભાવનો વીડિયો દઈશું, એટલે આમાં તલની માહિતી છે એવો વીડિયો આપણે ઓછા જોઈએ છીએ, એટલા માટે કહેવા માગું છું. પછી આપણે વાત કરશું કેવા બજાર ભાવ રહેશે, તો સા ખાસ પણ એક બીજી વિડીયોમાં પણ એ પણ મારે ખાસ કહેવું છે કે ચેનલમાં પહેલાં વહેલા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બીજું, અત્યારે કમોસમી માવઠા થઈ રહ્યા છે, જેની પણ આપણે આગળ વિડીયોમાં વાત કરશું, શા માટે થાય છે, થવાનું કારણ શું છે, આવનારા સમયમાં ન થાય એની માટે આપણે શું કરવું, એ પણ વિડીયોમાં આપણે વાત કરશું. તો વિડીયોના છેલ્લે અંત સુધી જોવાનું રાખજો તો ખબર પડશે. એટલા માટે તો પહેલાં સફેદ લાલ ડુંગળી બંનેની સાથે વાત કરીશું આપણે કેવા બજાર ભાવ રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો કેવો લાગે આગળ જે આપણે માહિતી દેવાની છે. માવઠા થવાનું કારણ અત્યારેથી વાતાવરણ પલટા પલટાઈ ગયું છે, મતલબ વાદળા છે, ઘડીક તડકો થાય ઘડીક વાદળા થાય અને કમોસમી માવઠું પડે છે. પછી અત્યારે ઘણા ખેડૂત મિત્રો ઘણી વસ્તુ બનાવે એમાં નુકસાન થાય છે, તો ન નુકસાન થવું જોઈએ એ માટે આપણે પગલાં લેવા પડશે. બાકી આપણે એને લઈએ તો આપણે હાથમાં છે, કેમ કે એ વસ્તુ આપણે કરશું તો જ થશે. માવઠા ન પડે, માવઠાની આગાહી થાય છે તો એનું થવાનું કારણ જ આપણે એની પાછળ છે, કેમ કે આપણે આપણા પગમાં કુવાડી મારી છે, કહેવત છે, એ કહેવત પ્રમાણે આ બધું થઈ રહ્યું છે. તો આપણે માવઠા ન થાય માટે શું કરવું એ પણ આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. પણ પહેલાં આપણે ડુંગળીની અપડેટ લઈ લઈએ, કેમ કે મેઇન મુદ્દો છે. પછી સાથે એ પણ કહી દઉં છું, ડુંગળીનું બિયારણની દસથી પંદર દિવસની વાર લાગશે. લગભગ દસ દિવસમાં આપણે એગ્રો અવેલેબલ થઈ જાય. આપણો એગ્રો નામ છે JAY KISAN એગ્રો. આપણે એગ્રો બનાવશે એ પણ સાથે કહી દઈએ છીએ. એટલા ખેડૂત મિત્રો વીડિયો જોવે છે, કોઈને ડુંગળીનું બિયારણ જોતું હોય તો દસક દિવસમાં આવી જશે. જે તમારે વેરાયટી જોતી હોય, તમારે કઈ વેરાયટી વાવવાનો હોય ફોન કરીને નોંધાઈ નાખજો, જેથી તમને મળી રહે. તો વિડીયોમાં વાત કરીશું આપણે ડુંગળીના બજાર ભાવ કેવા રહેશે આવનારા સમય માટે. તો પહેલાં આપણે છવ્વીસ તારીખની વાત કરી લીધી. છવ્વીસ તારીખને સોમવાર હતો, તો સોમવારે કેવા બજાર ભાવ હતા, કેટલી આવક આવી હતી લાલની સફેદની. તો લાલ ડુંગળી છે ને ત્રણ હજાર ઉપર આવક હતી અને પાંત્રીસ રૂપિયાથી એકસો ને બાણું રૂપિયા, એટલે હાવ ભાવ ડાઉન કહેવાય. સુધારો થયો હતો પણ ક્યારે થયો હતો એ પણ આપણે આગળ વીડિયો વાત કરીશું. એટલે આ સફેદ લાલ ડુંગળી બંનેમાં સુધારો થઈ ગયો છે ગયા અઠવાડિયા કરતાં. એ પણ આપણે તમને ગયા વીડિયો કીધું હતું, ટૂંક સમયમાં તમને સુધારો જોવા મળશે. અને એ આપણે કીધું હતું તમને કે થોડાક દિવસમાં સુધારો જોવા મળશે, પણ સુધારો થયો પણ કંઈ કામનો તો નથી અત્યારે. જે ખેડૂતોની ડુંગળી જે તો વેચાઈ ગઈ, હવે સુધારો થયો તો વેપારીને ફાયદો થવાનો, ખેડૂતને એમાં કોઈ પણ પ્રકારનો ફાયદો થવાનો નથી. પણ આ બધું થવાનું કારણ પણ એક કહી દઉં છું, કેમ કે આપણું સંગઠન નથી એટલે આપણે કાંઈ કરી શકવાના નથી, ખેડૂતોની એકતા નથી. ઘણું છે આવું આપણે કહીએ તો અત્યારે કલાક વીડિયો બનાવવું ને તોય ખૂટે નહીં. પછી સફેદ ડુંગળી વાત કરીશું, ઓગણપચાસ થેલા હજાર ઉપર આજુબાજુ આવક આવેલી હતી, પચાસ ગણી ગયો નહીં, એમાં સિત્તેરથી લઈને બસો ને સડસઠ, મતલબમાં સિત્તેરથી બસો સડસઠ એટલે દોઢસોની અંદર જ જતી હોય ડુંગળી.
આમાં આંકડો ભલે સારો બતાવ્યો, બાકી કોઈ પણ વસ્તુમાં એક બે ખેડૂતને સારા ભાવ, બાકી બધું ડાઉન જ હોય છે. પછી આપણે વાત કરીશું સત્યાવીસ તારીખે કેવા બજાર ભાવ હતા. લાલ ડુંગળીમાં છ હજાર બાજુ આવક હતી, બસો ઉપર લાલ ડુંગળી ઊંચો ભાવ હતો અને આ દિવસે ચાલીસ રૂપિયાથી ચાલીસ રૂપિયાથી એકસો પંચાવન ભાવ ડાઉન છો લાલ ડુંગળીમાં. આવક પણ વધી, કોઈ પણ વસ્તુની આવક વધે એટલે માંગ ન વધે. અત્યાર સુધી તલના ભાવમાં મંદી છે, તો મંદી છે એનું કારણ છે કેમ કે આપણું એક તો સંગઠન નથી, નથી એકતા. ટેકાના ભાવ પણ જાહેર થઈ ગયા છે ઓગણીસોની ઉપર, પણ એ પ્રમાણે બધા તલ ખરીદતા નથી. સારા તલ હોય એના બે હજાર આવે છે. આપણે તલના મુદ્દા નથી જતા, પણ એક વાત કરી લઈએ. સફેદ ડુંગળી કેવી આવક હતી પણ આપણે વાત કરી લઈએ. સફેદ ડુંગળીમાં એક લાખ ને આઠ હજારની આવક હતી, સાસઠ રૂપિયાથી લઈને બસો ને ઓગણસિત્તેર ભાવ હતો સફેદ ડુંગળીનો. એની પહેલાંના દિવસે સિત્તેર રૂપિયાથી લઈને ઉપર હતો, મતલબ તો ભાવ નીચલો ભાવ છે, હાવ ડાઉન હોય છે, એટલે હાવ વીક માલ હોય એટલે ડાઉન હોય. પણ એ વર્ષ તો મારા મનમાં સો રૂપિયાથી લઈને પચાસ ટકા ઉપર ડુંગળી સો રૂપિયાથી દોઢસોની વચ્ચે જ જતી. બાકી આમાં કોઈને બસો રૂપિયા તો કોક જ ખેડૂતને આવતા હોય. આમાં ભલે ભાવ બતાવ્યો પણ આ મારું અનુમાન છે. પછી વાત કરીશું અઠ્યાવીસ તારીખની. તો અઠ્યાવીસ તારીખમાં સત્તરસો સાડી સત્તરસો આજુબાજુ ઠેલાની આવક હતી લાલની. કેમ કે લાલ હવે તો અત્યારે આવક હોય નહીં, અત્યારે વધારે વાવેતર હોય તો સફેદનું. અને સફેદને ઘણા લોકોએ સ્ટોર કરેલો છે, કેમ કે પાસ્તરું વાવેતર હતું એટલા માટે. કેમ કે દર વર્ષે સફેદ ડુંગળીના ભાવ સારા રીતે આ વર્ષે થોડીક બહુ નબળા રહ્યા છે, એટલે આટલા બધા કોઈ ડાઉન થયા નથી. છેલ્લા બેથી ત્રણ વર્ષથી હું જોઉં છું તો અત્યારે સૌથી વધારે ડાઉન હોય તો સફેદ ડુંગળીના છે. એટલે એટલા બધા કોઈ થયા નથી. આ વર્ષે વાવેતર પાછતરું બહુ વધી ગયું છે એના કારણે છે. તો એમાં સિત્તેર રૂપિયાથી બસો પંચાવન ભાવ હતા લાલ ડુંગળીના. પછી એકાવન હજાર આઠસો ને સફેદ ડુંગળી આવક છે પંચાવનથી બસો એંશી. પણ નીચો ભાવ તમે જોશો એનાથી થોડોક જ વધારે હોય, બાકી ઊંચો ભાવ ભલા ગમે એટલો બતાવે. પણ હજી આવનારા સમયમાં તમે દસથી પંદર વર્ષમાં છો તો હજી લગભગ સફેદ ડુંગળી પણ ત્રણસો ને પાર પણ વી જાય છે. કેમ કે હવે ખેડૂતોની પાસે માલ તો નથી, માલ કોની પાસે હોય? કોકે સ્ટોક કરવો એની પાસે હોય, કોક અમુક લોકોને હોય એને નીચે પૈસા દેવાના હોય, અમુક વસ્તુ લાવતા હોય. આપણે એક સિમ્પલ ઉદાહરણ લઈ લઈએ તો બધા પાસે ડુંગળી હોય નહીં, કેમ કે અમુક ખર્ચ લાગતો હોય. અત્યારે ચોમાસું આવ્યું છે, અમુક વસ્તુની ખરીદી કરવાનું એટલે બધા તો કાઢી નાખવાનો કે જે આપણે બજાર ભાવ આવી કોઈ સ્ટોક તો કર્યો હોય નહીં. આપણે આવું બધું કહેતા રહીએ છીએ. ઓગણત્રીસ તારીખની વાત કરીશું તો ઓગણત્રીસમાં બે ત્રણ હજાર બાજુ આવક હતી લાલ ડુંગળી અને એકસો ત્રણ રૂપિયાથી બસો એકોતેર. એટલે અહીંયા જોઈએ તો લાલ ડુંગળીમાં સુધારો જોવા, મેં તમને કીધું આગળ સુધારો થશે, તો એ સુધારો જોવો પડ્યો છે વિડીયોમાં.
એકસો સાતથી લઈને અઢીસો ઉપર ભાવ થઈ ગયા છે લાલ ડુંગળીનો. આવક હતી હોવા હોવા છતાં. પછી સફેદની વાત કરીએ, પંચ્યાસી હજાર બધું ઠેલા આવેલા છે, પચાસ રૂપિયાથી લઈને બસો ને છ્યાસી. એટલે સફેદ તો ડાઉન જ છે, પચાસ રૂપિયા એટલે હાવ કાંઈ ન કે પચાસ રૂપિયા જે ખેડૂતને આવ્યો હોય એને તો કાંઈ વધે જ નહીં ખર્ચો. આ એક પણ ઉદાહરણ લઈ લઈએ છીએ આપણે. પછી વાત કરીશું ત્રીસ તારીખને શુક્રવાર, તો ત્યારે સાડી છ હજાર ઠેલી આવેલી છે લાલની, એકાવન રૂપિયાથી બસો ચાલીસ, એકાવન રૂપિયાથી બસો ને ચાલીસ ભાવ રહેલો છે અને સાડી છ હજાર ઠેલી આવેલી છે. તો સફેદ ડુંગળીના કેટલી ઠેલી આવી છે? સિત્તેર હજાર બાજુ આવેલી છે, સાઠથી લઈને બસો પંચ્યાસી. સફેદના નીચા ભાવ બહુ ડાઉન દિવસે જોઈએ તો આમાં બહુ નીચે બતાવે છે, પણ સફેદ ડુંગળીમાં પહેલાં કરતાં સુધારો થઈ ગયો છે. જે દોઢસોથી એકસો સાઠ હતો એ જોતાં સુધારો થઈ ગયો છે ઘણો ખરો. પછી આપણે વાત કરીશું છેલ્લે જે મતલબ કાલે એકત્રીસ તારીખ હતી તો કેવા ભાવ રહેશે. તો દસ હજાર બાજુ થેલી આવેલી હતી લાલની, ઓલા અગિયાર હજાર, ચાલીસ રૂપિયાથી લઈને બસો ને બ્યાસી રૂપિયા, બસો ને બાસઠ. એટલે નીચલો ભાવ છે એ તો શેતી આમાં અમુક ખેડૂત હોય ને બસો ઉપર આવતો હોય, આમાંથી કદાચ બે ખેડૂતને આવ્યો હોય. બાકી જનરલ ભાવ ગણો તો સોથી રૂપિયાથી લઈને દોઢસો રૂપિયા જશે લાલ ડુંગળી. તો સફેદ ડુંગળી પંચ્યાસી હજાર આવક બતાવે છે, ચાર ચાલીસ રૂપિયાથી બસો ને સિત્તેર. સફેદ ડુંગળી બંનેમાં સુધારો થઈ ગયો છે અને હજી જેમ દિવસ થતા જશે થોડાક દિવસોમાં, કેમ કે આવક ઘટતી જશે એટલે ભાવ સુધરશે. તમને ખબર છે, મને ખબર છે, માલ નો હોય એટલે ભાવ તો હોવાના જ છે. એ તો એક પસ્તાવીને વસ્તુ છે. તો બીજી એક વિડીયોમાં વાત કરીશું આપણે જે વાતાવરણ ખરાબ થયું છે એનું કારણ શું છે, આપણે કઈ રીતે સુધારીએ કે માવઠા ન આવે આવતા વર્ષે. તો એની માટે આપણી પાસે ઉપાય છે. ચોમાસું આવી રહ્યું છે, વૃક્ષ વાવવાના. ગયા વિડીયો જ્યારે આપણે ગયા રવિવાર બનાવ્યો ત્યારે ત્રણથી ચાર મિનિટ વાત કરી હતી. આજે પણ એક બે મિનિટ તમને વાત કરી લો, નવા સબસ્ક્રાઈબર રોજ હોય તો ખબર પડી જોવે કે આ માવઠા થવાનું કારણ શું છે. માવઠાવાળા છે એની આગાહી કરશે, પણ માવઠા થવાનું કારણ શું છે એ પણ આપણને ખબર હોવી જોઈએ. હું માવઠું થાય છે. આપણું ભારત રાજ્ય છે એમાં અંદાજે કેટલા ચારથી પાંચ કરોડ વૃક્ષની જરૂર છે. એટલે આ વૃક્ષની સંખ્યા ઘટી. તમારા મનમાં એમ કે મેં આમ વાવ્યું તેમ વાવ્યું, મારી પાસે ઝાડવા છે, પહેલાં કરતાં ઝાડવા કપાઈ ગયા છે. આ શોકો તમને શબ્દમાં કહી દઉં છું કે ઝાડવા કપાઈ ગયા છે, ઝાડવા વાવવા બહુ જરૂરી છે. વૃક્ષો નહીં વાવીએ તો દર વર્ષે આવી ભયંકર પરિસ્થિતિ આવશે. તો ન આવે એની માટે ઉપાય છે વૃક્ષ વાવવા જરૂરી છે, જરૂરી છે ને જરૂરી છે. એમાં કાંઈ હાલવાનું નથી, તમારે નહીં હાલે કાંઈ મારે નહીં હાલે, કેમ કે વૃક્ષ વગર પરિસ્થિતિ બહુ ખરાબ આવશે આવનારા સમય માટે. પછી આવતા વર્ષે ડબલ માવઠા આવશે. પછી આપણે ઉનાળો કોઈ પણ વસ્તુ બનાવી, અત્યારે ઘણાને તલ છે, મગ છે, અડદ છે, બધામાં નુકસાન છે. મતલબમાં બગડી જાય, ઉત્પાદન હોય એની કરતાં પણ પચાસ ટકા ઘટી જાય. બહુ ઘણા કારણો છે.
એટલે વૃક્ષ વાવવા બહુ જરૂરી છે, એની વગર નહીં હાલે, એટલું યાદ રાખજો ખેડૂત મિત્રો. કેમ કે જેટલા વૃક્ષની સંખ્યા રોજ રોજ દર વર્ષે તમે વધારશો એટલી માવઠાની આગાહી ઓછી આવશે. નહીં વાવો તો આવી આગાહી આવવાની છે, એમાં કાંઈ તમારું નહીં હાલે, કાંઈ મારું નહીં હાલે. કેમ કે એ આખું દસ્તુર છે, અમુક વસ્તુ એની એની ઉપર નિર્ભર હોય. અત્યારે વાતાવરણ પલટાઈ ગયું છે તો આવી વસ્તુ થવાની છે. તો આપણે એગ્રો બન્યા છે, અહીંયા બધા બિયારણ મળી રહેશે, દવા મળી રહેશે. તમારે મગફળીના પટ મારવા માટેની હોય તો એ પણ આપણી પાસે દવા છે. અત્યારે આપણે બતાવી દઈએ, આપણી પાસે બેથી ત્રણ જે હાજરમાં છે. તો અત્યારે આપણી પાસે સમય છે તો એમાં હું વાર લગાડવી. બે દવા એવી છે જે ટાટા કંપનીનું નિયોનેક્સ કરીને છે. આમાં મુંડા વત્તા ફૂગ બંને રીતે કામ કરે છે. તો આ દવાનો પણ તમે ઉપયોગ કરો, આ દવા બહુ સારી છે. પછી કેમલે કરીને પ્રોડક્ટ છે, પાવડર ફોર્મમાં આવે છે. આ પણ એક સારી પ્રોડક્ટ છે, મુંડા વત્તા ફૂગનાશક બંને રીતે કામ કરે. એક જ દવા લેવાની, મુંડા ફૂગનાશકમાં કામ કરે. પછી આપણી પાસે એક બહુ વધુ પ્રમાણમાં હાલતી એક છે, આ બહુ વસ્તુ સારી છે પટ મારવા માટે. આ છે એ ઠેઠ સુધી ફૂગ આવવા નથી દેતો એવું કંપનીનું કહેવું છે, જીએસપી કંપની પ્રોડક્ટ છે પીસીટી. આ બહુ સારી દવા છે. તમે આ વર્ષે દસક મણ વાવતા હો તો ત્રણ વીઘામાં આ દવાનો જરૂરથી એક વખત ઉપયોગ કરો, કેમ કે આ બહુ સારામાં સારી છે. આ તમે ઉપયોગ કરશો, તમારે સાત વીઘામાં અને ત્રણ વીઘામાં શું ફરક પડ્યો, મુંડા આવ્યા નથી આવ્યા, ફૂગ આવી કે નથી આવી, એ તમને આ દવા કહેશે. કેમ કે આ બહુ સારામાં સારી પ્રોડક્ટ છે, તો આનો જરૂરથી ઉપયોગ કરો એવું મારું કહેવું છે. બાકી બીજા કોઈ પણ પ્રશ્ન હોય એની ટાઈમ તમે ફોન કરી શકો છો. તો અહીં વીડિયો આપણો પૂર્ણ થાય છે.